સુરતના ઉમરવાડા વિસ્તારમાં આવેલા ગાંધીનગર વિસ્તારમાં આજે એક ગંભીર હુમલાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, ગાંધીનગર વિસ્તારમાં શૌચાલયની પાછળ એક અજાણ્યા ઈસમ દ્વારા યુવક પર હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તેની આંગળીઓ કપાઈ હતી. શહેરમાં દિન પ્રતિદિન ગુનાખોરી વધી રહી છે, ત્યાં ઉમરવાડા વિસ્તારમાં આવેલા ગાંધીનગર વિસ્તારમાં આજે એક ગંભીર હુમલાની ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સો દ્વારા એક યુવક પર હુમલો કરાયો. ઘટનામાં ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકની હાથની આંગળી કપાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. હુમલા બાદ આરોપી ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. સ્થાનિકોએ તરત જ ઘાયલ યુવકને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો, જ્યાં તેની સારવાર ચાલુ છે. પોલીસને ઘટના અંગે જાણ કરાતા અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને વધુ તપાસ શરૂ કરી છે. હુમલાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. જોકે પ્રાથમિક અનુમાને કોઈ જાતિ દ્વેષ અથવા વ્યક્તિગત દુશ્મનાવટ હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસે વિસ્તારમાં સીસીટીવી ફૂટેજ જપ્ત કરી તપાસ તેજ કરી છે અને આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે.